દબાઈને ઓલા ફિલ્મ ઘોડી ક્યાંક ઘર કરતું ક્યાંક બાવણું ખુલી જાય ને. હે, કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છીએ હાલેમાળ ડુંગરમાં. આ પાછળ જુઓ તમે, મસ્ત મજાનો હાલેમાળ ડુંગર, ચારે બાજુ હરિયાળી અને ઓલા મોટા પવન સકા. અને આપણે છીએ અત્યારે ઈતરિયા અને ખંભાળાની સીમમાં. અને આપણે જવાનું છે જે પાંડવોએ બનાવેલી ગુફા છે, તો એ ગુફાએ જવાનું છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, એટલે મજા આવશે ગુફા જોવાની. ના સરસ મજાનું શંકર ભગવાનનું મંદિર છે, આપણે શંકર ભગવાનના પણ દર્શન કરીશું અને ગુફાનું પણ નિરીક્ષણ કરીશું, કારણ કે આ તો ભાઈ પાંડવો વખતની ગુફા, એટલે જોવાની તમને મજા આવશે. તો આ જુઓ તમે મારી પાછળ, આ છે બધો હાલેમાળ ડુંગર. અહીંયા સિંહ વતન વસવાટ કરે છે. આ છે એ સિંહની જગ્યાઓ બધી. ચારે બાજુ મસ્ત મજાના ડુંગરા ને ચારે બાજુ પંખા, અને એક આ જે પંખા ઓલા કહેવાય ને મોટા પવન સખા. અમારા સંજયભાઈ પણ હારે છે. અને જો સંજયભાઈ બાય બાય કહે છે તમને. ડુંગરમાં જો આ મોટો પંખો, એનું જે ધ્યાન રાખવાવાળા માણા હોય ને, જો એને ઓલી બનાવી છે. જો આ મેળો મેળો હો ભાઈ, મસ્ત મજાનો ડુંગર ઉપર, કારણ કે મેળો બનાવવો પડે, હાવજ બાવજ આવી ગયા હોય તો પાછું કેવરાવે ને. તો આ જો તમે જુઓ કેવા મસ્ત પંખા ફરે છે અને ચારે બાજુ હરિયાળી સરસ મજાના ડુંગરા. ડુંગરનો રસ્તો પાણાવાળો ભાઈ. હા, આપણે આવી ગયા ગુફાએ. જો જાણે ઘરમાં આવી ગયા હોય એવા લીલા છમ ઝાડવા છે. તો મસ્ત મજાના મોટા મોટા ઊંચા ઊંચા છે ને, કાંઈ ઘટે નહીં એવી ઘાટી ઘાટી ઝાડીઓ અને મોરલાનો અવાજ. હે સંજયભાઈ, જામો પડી ગયો ને?
હા હો, બહુ મજા આવે, બહુ મજા આવી ગઈ, જો જોરદાર.
અરે કાંઈ ઘટે જ નહીં. જો આ કેવા મસ્ત મજાના ઝાડવા કૂતરે હાલ્યા આવે છે ને.
કાંઈ ઘટાય નહીં.
હાલો હવે આપણે જઈએ ગુફા જોવા. હે જો આપણે આવી ગયા છે ભાઈ પાછા, મસ્ત મજાના ઝાડવા છે મોટા મોટા જંગલની અંદર, મજા પડી ગઈ હો ભાઈ. તમે વિડીયોમાં બન્યા રહીજો.
આપણે અહીંયા શંકર ભગવાનના દર્શન કરી લેવી. ફૂલ સમાધિ, ચરણ પાદુકા, શંકર ભગવાન, જય શંકર ભગવાન. તો ફૂલ સમાધિ છે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મચારી સદગુરુ સંત ઓમ પ્રકાશ દાસજી. આ છે ઓમ પ્રકાશ દાસજી, ઓમકારેશ્વર મહાદેવ. સરસ મજાની મોટી પીપર, કેવી સરસ જગ્યા છે જો તમે, રમણીય દ્રશ્ય, કુદરતી વાતાવરણ. અને આ આપણા હનુમાન દાદા, આપણે હનુમાન દાદાના દર્શન કરવી. જય હનુમાન દાદા. ચૈતન્ય ધૂણો, આ છે ચૈતન્ય ધૂણો. જોવો તમે, જે સાધુએ ધૂણો ધખાવ્યો છે એ જે ચૈતન્ય ધૂણો છે. તો સરસ મજાની જગ્યા જો, એની પાછળ છે ગુફા. હજી આપણે ગુફા જોવા જવાનું બાકી છે, તો તમે વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. તો કેવી મસ્તીની પહાડમાં ગુફા બનાવી છે. અહીંયા દરવાજો પણ છે સરસ મજાનો. તો આપણે બધી જગ્યાનું નિરીક્ષણ કરવાનું છે. પહેલાં જે અહીંયા બાપુ સેવા પૂજા કરે છે એની આપણે બધી માહિતી મેળવી લેવી, એના દર્શન કરીએ, પછી આપણે ગુફામાં જઈશું. જો આ કેવું મસ્ત મજાની ઓવડી પણ છે, જ્યાં સાધુ સંતો રહેશે, એ સાધુને આપણે મુલાકાત કરવી. પ્રવીણગીરી બાપુ છે આ, અને તમે અહીંયા જ રહ્યો છો?
હમ અમે જાય.
આ બાપુ સેવા પૂજા કરે છે. આ બાપુનું નામ, તમારું નામ?
દશરથ.
દશરથ.
દશરથ બાપુ.
હમ દશરથ બાપુ. તો આ પ્રવીણગીરી બાપુ જો અહીંયા સેવા પૂજા કરે છે.
પાંડવ ગુફા કહેવાય સાલેમાળ.
પાંડ હાલેમાળમાં પાંડવ ગુફા તે. તો અહીંયા જે આપણે સેવા પૂજા કરે છે, જે આપણે ફૂલ સમાધિ રહી બાપુની બધી. તો આપણે હવે એ ગુફાની મુલાકાત લઈશું. એનો ઇતિહાસ બાપુ કાંઈ ગુફાનો?
હવે આ પાંડવ ગુફા કહેવાય સાલેમાળ પાંડવ.
પાંડવ ગુફા. હા, તે આ પાંડવ ગુફા છે. તો જે પાંડવા વખતની ગુફા છે બહુ જૂનવાણી. તો આપણે એ અંદર જોવા જઈશું. જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈશું. અંદર ચૈતન્ય ધૂણો પણ છે. અંદર ઘણી ઊંડી છે, પણ અત્યારે બધું અંધારું હોય એટલે આપણે જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈશું. લહેરગીરી બાપુ, જે લહેરગીરી બાપુ અહીંયા પહેલાં સેવા પૂજા કરતા હતા ઘણા વર્ષો
ગુફા નહીં, જીવતા સમાધિ લીધેલી સમાડે સમાડે કહેવાય ને બાબરા, જીવતા સમાધિ લીધેલી.
સમાડી. હા હા,
નાથી આવ્યા અહીંયા લીલોવળા કહેવાય. લીલોવળા ના થોડે ચડવા માંડ્યું.
હા, લીલવડા છે. હા,
ત્યાંથી પછી આ ગુફામાં વહી ગયા, ત્યાંથી બહાર ન આવ્યા. એ જુનાગઢ નીકળે છે.
ત્યાં એ લહેરગીરી બાપુ જ્યાં જીવતા સમાધિ લીધી હતી, પછી અહીંયા આવ્યા ને અહીંથી જ્યાં ગુફામાં ગયા પછી બહાર નથી આવ્યા. એ રીતની એ જે આ કહેવાય ને જુનાગઢ સીધી આ ગુફા નીકળે છે, એટલે એ બાપુ પોતે આ ગુફામાં ગયા હતા અંદર લહેરગીરી બાપુ જુનાગઢ સીધા.
એ જુનાગઢ ગુફા છે.
હાલો તો આપણે એ ગુફાની મુલાકાત લેવી.
ઉપર મહાદેવ રહ્યા, અર્જુનેશ્વર મહાદેવ છે, પાંડવોના બે અર્જુન અંદર મહાદેવ જઈને આવ્યો.
અંદર ના
હા, એ અર્જુનેશ્વર મહાદેવ કહેવાય, અર્જુન બાપુ.
એ ક્યાં છે જવાય
આ આમાં કેડી છે જો, આમ તમે ગાડી લઈને આવો તો
છે? ગાડી હલાય ના તે વાંધો નહીં.
હા, ના, આમ જાતું જાવ મહાદેવ.
હા, તો અર્જુનેશ્વર મહાદેવના પણ આપણે દર્શન કરીશું સાથે સાથે.
હા, પેલા અહીં કરો પછી ના જાઓ.
હા, અને આ બિલાડી જો મિયાવ મિયાવ કરે છે.
હા, એ જાય.
તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશું ગુફાની અંદર, જે પાંડવોએ બનાવેલી ગુફા છે. જુઓ છે ને મસ્તીના પહાડ. હવે અંધારું થઈ ગયું થોડું થોડું. કોઈતરીને બનાવેલી પાંડવોએ. લાઇટ બાઇટ છે. જો કૂતરો જાય અંદર. જાઓ છે બાયરી, મસ્ત મજાની. આહો, જો કેવી ગુફા છે. છે લાઇટ બાઇટ મેકી છે, ઉઘાડા પગે. જો કેવી મસ્ત ગુફા હે.
ટોપ ટોપ સલામ
ભૂંગળું છે, સલમ છે, બાપુની સલમ.
બાપુની.
હમ, બાપુની સલમ છે ભાઈ. જો કેવું મસ્ત આ આ ભીમે બનાવેલી હોય, બીજા કોઈનું કામ નહીં. જો અહીંયા નોખો દરવાજો હોય હો પાછો. જો અંદર ઓરડો હોય. જો એક ચૈતન્ય ધૂણો છે, ધૂણો દેખાય છે તમને. ધૂણામાં લગ્ની લાગી જાય સાધુ સંતોને. હવે આ છેલ્લો પડાવ આવી ગયો છે અહીંયા. અહીંયા ગુફા પૂરી, એટલે આ બૂરી દીધી હોય કે બુરાઈ ગઈ હોય. અહીંયા કૂતરો બેઠો છે એક. આમાં ખાનગી દરવાજા હોય પણ આપણને ન જડે, એ બધા સાધુ સંતોને જડે. તો કાંઈક ખુલે બુલે તો ખજાનો બજાનો નીકળે. હે દબાઈને ઓલા ફિલ્મ ઘડી ક્યાંક ઘર કરતું ક્યાંક બાવણું ખુલી જાય ને, હે
આડું દીધેલું, આડું દીધેલું, આડું.
માયણું નીકળી જાય કાંઈક હોનાની. આડું દીધેલું છે.
હમ
હમ હા, એમ જ છે.
સનાતન દરવાજો છે મેન.
હા, એ બટન કહેવાય, ક્યાંક આડાવાળા બટન હોય આમાં. તો આપણે ગુફાની અંદર જઈ આવ્યા, જ્યાં સુધી જવાય એવું હતું ત્યાં સુધી બધી જોઈ લીધી ને મજા આવી. સરસ મજાની ગુફા, સરસ મજાની જગ્યા, ચારે બાજુ કુદરતી દ્રશ્ય, લીલી હરિયાળી, મજા આવી ગઈ. હવે આપણે જે અર્જુનેશ્વર મહાદેવ છે, જે અર્જુને સ્થાપના કરેલી, એ મહાદેવના દર્શન કરવા પણ જઈશું. આ જો તમે કુદરતી પહાડ અને અહીંયા છે બારણું, એટલે મંદિરનું અંદર કાળિકામાનું મંદિર છે. આપણે જઈએ અંદર મંદિરની અંદર, અને કહેવાય ને પહાડની અંદર ગુફાની અંદર કાળિકામાનું મંદિર છે. તો કાળિકામાના દર્શન કરવા જઈએ અંદર. આપણે જઈએ હવે મંદિરની અંદર. જાળે ખોલીને જો સરસ મજાનું પહાડમાં સરસ બધું કોતરણી કામ કરેલું. અમારા સંજયભાઈ દર્શન કરી લીધા
હા,
છે, બધી સુવિધા. કેવા સરસ મજાનું કોતરણી કામ કરી ગુફા બનાવી. જો અહીંયા ઓવડી વતન છે,
રસોડું.
રસોડા વિભાગ. જો ગુફાની અંદર રસોડા વિભાગ, બધા વાસણ છે ટોટલી. અને અહીંયા છે આપણા મહાકાળીમાં. તો આપણે મહાકાળીમાના દર્શન કરી લેવી. જય મહાકાળીમાં, હવનું કલ્યાણ કરજે.
સમાધિ.
આ ઓમ પ્રકાશદાસ બાપુ સમાધિ. હા, પણ બાપુ છે, આમાં નામ દેખાતું નથી હરખું.
એ પેલા ગુફામાં ગયા છે.
હમ હમ ગુફામાં લુપ્ત થઈ ગયેલા બાપુ
ગુફામાં.
ગુફાની અંદર. તો જય મહાકાળીમાં. જો આ ગુફાની અંદર મંદિર છે. આપણે બધી જગ્યા જોઈ લીધી. જો આ બાજુ પણ જંગલ જેવો વિસ્તાર, અહીંયા જો પાણી ખળખળ અત્યારે હાલ્યું જાય છે. જુઓ, તમને એમ જ લાગે કે આપણે જુનાગઢની અંદર કહેવાય ને ગીરમાં ફરી રહ્યા છીએ એવું ખળખળ પાણી હાલ્યું જાય છે, મસ્ત મજાનું. અને ઘાટા ઘાટા ઝાડવા છે ને, સરસ મજાનું જોવા લાયક. તો ચોમાસામાં તમે હાલેમાળની આજુબાજુ રહેતા હોય તો આ ગુફાએ તમે મુલાકાત લેજો, મનને શાંતિ થાય ને મજા આવશે, તમને એક અનેરો અનુભવ થાય છે. તો એવો અનુભવ કરવા માટે અહીંયા આવજો. અને હજી આપણે જવાનું છે અર્જુનેશ્વર મહાદેવે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ઓહો, આપણે જંગલ વિસ્તારમાં આવી ગયા છીએ. મોરલાનો પીછો કરતા કરતા ભાગ્યો ભાગ્યો ઢેક ઢેક કરતો મોરલો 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 જો ઘાટી ઘાટી ઝાડીઓમાં સ્વાગત છે તમારો ભાઈ. સંજયભાઈ આગળ આગળ હાલ્યા જાય છે, મોરલા ટવકા કરે ટે ટે ટે. અને આપણે જઈએ છીએ અર્જુનેશ્વર મહાદેવના દર્શન કરવા. જો સને કાંઈ ઘટે, જાણે જૂનાગઢના ડુંગરા ચડતા હોય ને એવું લાગે હો, બાકી કાંઈ ઘટે નહીં, નકરી મજા જ આવે. લોકેશન એટલે એક નંબર, એક નંબર. આપણે આવી ગયા અર્જુનેશ્વર મહાદેવના દર્શન કરવા. જય નંદી દેવતા, જય કુર્મ દેવતા. આ લિંગ જુઓ તમે, અર્જુનેશ્વર મહાદેવ
કેટલા વર્ષ?
કેટલા વર્ષો પહેલાના અર્જુને સ્થાપના કરી છે. જય અર્જુનેશ્વર મહાદેવ. મસ્ત મોટો નાગ, નાગ દેવતા, મસ્ત મોટા નાગ દેવતા અને ડુંગર ઉપર ભાઈ જગ્યા. આમ તમે લોકેશન જુઓ, કંઈ ઘટે બાકી? ચારે બાજુ લીલી હરિયાળી અને સામે તળાવ, ઇતરિયાનું મોટું તળાવ અને ચારે બાજુ ડુંગરા ઝાડવા, બહુ મસ્ત મજાનું. ખૂણા પર આપણે હનુમાન દાદા, મારે સંજયભાઈ દર્શન કરે છે અર્જુનેશ્વર મહાદેવના. અને આ બાજુ ગણપત દાદા. જય અર્જુનેશ્વર મહાદેવ, હવનું કલ્યાણ કરજો. ચારે બાજુ સરસ મજાના ડુંગરા, તો આવજો અર્જુનેશ્વર મહાદેવના દર્શન કરવા, લીલીછમ હરિયાળી જોવા, ગાંડો હાલેમાળ જોવા, અમારો ગાંડો હાલેમાળ હાવજ જોવા. જો આ છે અમારો ગાંડો હાલેમાળ. ચારે બાજુ લીલી હરિયાળી, નગરા પવન સકાન, મોરલા ટવકા કરે. કેમ સંજયભાઈ, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ. હું જામો પડી ગયો.
અરે કઈ ઘટે જ નહીં, જામો પડી ગયો.
તો મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ભાઈ, દર્શન કરવાની મજા આવી ગઈ ને લીલી હરિયાળી જોવાની મજા આવી ગઈ. એટલે આવું તો બધું ચોમાસામાં બહુ ઓર મજા આવે. એટલે હમણાં જ વરસાદ ગયો જ તો એટલે વધારે મજા આવે જોવાની. વરસાદ ઓછો હોય એટલે બહુ ન જામે, પણ વરસાદ હોય એટલે કાંઈ ઘટે નહીં. તો આવજો તમે પણ દર્શન કરવા, તમને પણ મજા આવશે. તો બસ જો આ બધા દર્શન કરીને આપણે મન પ્રફુલ્લિત થઈ ગયું, એટલે મજા આવી ગઈ. અને તમને પણ વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. હવે નવા નવા વિડીયોમાં મળતા રહીશું. તો બધાને જય માતાજી, બાય બાય બાય. હાલો સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખો. જો મોરલા ટવકા કર્યા.